પાલીતાણા નગરપાલિકા કર્મચારીઓના અનિયમિત પગાર મામલે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરાયું. પાલીતાણા નગરપાલિકા વહીવટ છેલ્લા ઘણા સમયથી કથળી ગયો છે, ત્યારે પાલીતાણા નગરપાલિકામાં ફરજ બજાવતા 200થી વધુ કર્મચારીઓનો પગાર અનિયમિત થતો હોય, જેને લઈને આજે વિરોધ પ્રદર્શન અને ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું. જેમાં પાલીતાણા નગરપાલિકાના વિપક્ષ નેતા કિરીટ સાગઠિયા અને પૂર્વ નગરસેવક ઓમદેવસિંહ સરવૈયાની આગેવાનીમાં નગરપાલિકાના કર્મચારીઓ, રોજમદારો, સફાઈ કામદારો સહિતની ઉપસ્થિતિમાં ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું. જેમાં પાલીતાણા ભૈરવના ચોક ખાતે ઉપવાસ આંદોલન કરાયું હતું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જેમાં પાલીતાણાના નગરસેવકો પણ જોડાયા હતા અને કર્મચારીઓનો 2 મહિને પગાર થતો હોય તે વિલંબ દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી. અને પાલિકા વિપક્ષ નેતા કિરીટ સાગઠિયા અને પૂર્વ નગરસેવક ઓમદેવસિંહ સરવૈયા સહિત નગરસેવકો, લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પગાર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
કિરીટભાઈ સાગઠિયા, નગરપાલિકા વિરોધ પક્ષ.
આ ધરણા પર બેઠા છો?
આજરોજ અમે ઉપવાસ ઉપર એટલા માટે બેઠા છે કે પાલીતાણા નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓ જે પગારના હિસાબે સતતના માટે અનિયમિત પગાર થતો હોય, છેલ્લા 3 માસનો પગાર બાકી છે, ચોથો માસ ચાલે છે. જ્યારે કર્મચારીઓ પગાર માટે નગરપાલિકામાં અને જવાબદાર અધિકારી અને પદાધિકારીને રજૂઆત કરે છે, ત્યારે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ એમને છૂટા કરી દેવા માટે કાગળ ઉપર કે પગાર તો સમયસર થશે જ નહીં, એટલે એને છૂટા કરી દેવા માટે, આના હેત માટે અને નગરપાલિકાના કર્મચારીઓને 3 માસનો પગાર સમયસર મળી રહે અને આગામી સમયની અંદર પગારની જે સમસ્યા છે એ કાયમિક માટે હલ થાય.
દેશી સરવૈયા, કોંગ્રેસ અગ્રણી, પાલીતાણા. માંગ અમારી એક જ છે ખાસ તો કે જે કર્મચારીઓ, જે નાના વર્ગના કર્મચારીઓ છે, એના 3-3 મહિનાથી નગરપાલિકામાં પગાર નથી થયા. ભ્રષ્ટાચાર એ માજા મૂકી છે કે જે કાંઈ નાની મોટી ગ્રાન્ટ આવે, પગારની ગ્રાન્ટ આવે, એ પણ આ લોકો નાના મોટા બિલ મૂકી અને વાપરી જાય છે અને પગાર થતા નથી. છેલ્લા 3 મહિનાથી પગાર નથી થયો, આ ચોથો મહિનો ચાલુ થઈ ગયો છે. મોટાભાગના જે કર્મચારીઓ છે એ નાના વર્ગમાંથી આવે છે, ગરીબ પરિવારમાંથી આવે છે, એને અત્યારે ઘર ચલાવવા પણ મુશ્કેલી પડતી હોય, 4-4 મહિનાના પગાર બાકી હોય. એટલે અમારે અવારનવાર ચીફ ઓફિસરને, પ્રમુખને રજૂઆત કરી હોય છતાં કોઈ કંઈ ધ્યાને લેતું ન હોય. અમારે ન છૂટકે ગાંધી સિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર બેસવું પડ્યું.
Gautam Goswami, ABC news Gujarat, Palitana.